શહેરાના કોર્ટ અને ગોડાઉન પાસે વરસાદી પાણી ભરાઈ રહેવાની કાયમી સમસ્યાને લઈને સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા વિસ્તારમાં શહેરા તાલુકા સેવા સદન પાછળના ભાગે આવેલ કોર્ટ અને અનાજના ગોડાઉન તરફના રસ્તા પર વરસાદી પાણી અને ગામ તળાવના પાણીના નિકાલ માટે નાળા નાખી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ પાણીના નિકાલ માટે નાખવામાં આવેલ નાળા યોગ્ય રીતે નાખવામાં આવ્યા ન હોવાને કારણે છેલ્લા કેટલાક સમયથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો ન હોવાથી તે પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યું છે, જે પાણી કોર્ટની પાછળ આવેલા રહેણાંક મકાનોમાં ઘૂસી રહ્યું છે, જેને કારણે સ્થાનિક રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે પાલિકા તંત્રને રજૂઆત કરી હોવા છતાં યોગ્ય રીતે નાળાની કામગીરી નહીં થતાં શુક્રવારના રોજ આવેલા કમોસમી વરસાદમાં બે ઇંચ જેટલા વરસાદ વરસતા જ શહેરા અનાજ ગોડાઉનની બહારના ભાગે અને શહેરા કોર્ટની સામે વરસાદી પાણી ભરાઈ ગયું હોય, જેના લીધે તે પાણી નજીકના રહેણાંક મકાનોમાં ઘૂસી રહ્યું હતું. ત્યારે સ્થાનિકોએ શહેરા નગરપાલિકાના તંત્રને આ બાબતે કાયમી ધોરણે સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
શહેરા કોર્ટની પાછળ આવેલ વસાહતીઓની અ, રજૂઆત છે કે ગઈકાલ તારીખ નવ ચાર પચીસના રોજ જે વરસાદી માવઠું થયું હતું એમાં બે ઇંચ જેટલો વરસાદ પડવાથી આ સમસ્યા ઉપસ્થિત થયેલ છે. અમારે આ વર્ષો જૂની કાયમી સમસ્યા છે. શહેરા અ, સેવા સદન અને કોર્ટ કચેરી અને અનાજના ગોડાઉન ની આવેલી છે, એની પાછળ જે વસાહત આવેલી છે એ વસાહતોમાં કાયમ આ પાણીના નિકાલને ગઈકાલે વરસાદના કારણે પાણી ભરાઈ જવાથી ઘરોમાં પાણી ઘૂસી ગયેલું હતું, બરાબર. હવે આ ગત વર્ષે પણ આ સમસ્યાનો નગરપાલિકામાં અ, વિડીયોગ્રાફી કરીને રજૂઆત કરેલ હતી અને એ એમાં નગરપાલિકાએ ફક્ત અ, નિરીક્ષણ કરી અને આગળ કોઈ કાર્યવાહી કરેલ નથી. જો આ આ આ એક દિવસના વરસાદી માવઠામાં જો આ પરિસ્થિતિનું સર્જન થયેલ છે, પાણી ભરાઈ જવા ગયેલ છે, તો કાયમી ચોમાસામાં આ શું પરિસ્થિતિ થશે એ વિચારીને પણ અમારે વસાહતીઓના અ, કાળજા કંપરી જાય એવી એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. આથી અમારે નગરપાલિકા નગર નગરપાલિકા સમક્ષ એવી માંગણી છે કે આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવે અને નવી પાઇપલાઇન નાખી એ પાઇપલાઇન નાખીને આ સમસ્યાનો કાયમી નિવેડો લાવવામાં આવે એવી અમારી રજૂઆત છે. અને આ ભારે અવરજવરવાળો વાહનોનો અવરજવરવાળો રસ્તો છે. સરકારી અનાજના ગોડાઉનમાં વીસ ટન જેટલો વજન ભરીને માલ આવે છે. હવે રોડ પણ તૂટી ગયેલ છે, આપ જુઓ છો રોડ પણ તૂટી ગયેલ છે અને એના કારણે જો ક્યારેક કોઈ અકસ્માત, મોટો અકસ્માત થવાની પણ ભીતિ સેવાઈ રહેલી છે. આથી આ સમસ્યાનો કાયમી ધોરણે નવી પાઇપલાઇન નાખીને કાયમી ધોરણે નિકાલ લાવવામાં આવે એવી અમારી નગરપાલિકા તથા સરકારી તંત્ર સમક્ષ અમારી માંગણી છે.